નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Shree Rushabh classes Dabhoi, હું વિરાગ સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ દસ ની બોર્ડની પરીક્ષાને બહુ ગણતરીનો સમય બાકી રહ્યો છે હવે, અને આજે તો હોલ ટિકિટ પણ ડાઉનલોડ થઈ ગઈ છે. જે તે સ્કૂલમાં તમે ભણો છો એ સ્કૂલની અંદર ડાઉનલોડ થઈ ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, આખા વર્ષની મહેનતનું પરિણામ હવે બસ થોડાક જ દિવસોની અંદર આપણે પરીક્ષા દેવા જવાનું છે. તો આપણે ત્યાં ગભરાયા વગર જેટલી પણ મહેનત કરી છે એ પ્રમાણે આપણે એક્ઝામ આપવાની જ છે, બરાબર છે? અને એમાં લખવાનું જ છે અને તમને આવડવાનું જ છે. હવે હું તમારા માટે વિષય વિજ્ઞાન ધોરણ દસ વિભાગ D મહત્વના પ્રશ્નો લઈને આવ્યો છું અને થોડુંક એનાલિસિસ કર્યું છે કે ભાઈ આ પેપરની અંદર આપણને સુડતાલીસ થી ચોપન જે ક્વેશ્ચન નંબર પૂછાય છે તો એ ક્વેશ્ચન કયા પાઠમાંથી પૂછાય છે, બરાબર છે? એનું એનાલિસિસ હું કરીને આવ્યો છું. એ એનાલિસિસ ગુજરાત સરકારની બ્લુપ્રિન્ટમાંથી જ કર્યું છે, બરાબર? સુડતાલીસ અને અડતાલીસ પ્રકરણ બે માંથી પૂછાય છે. ઓગણપચાસ મો ક્વેશ્ચન પ્રકરણ ચાર માંથી પૂછાય છે. પચાસ અને એકાવન મો ક્વેશ્ચન પ્રકરણ પાંચ માંથી પૂછાય છે. બાવન મો ક્વેશ્ચન પ્રકરણ દસ માંથી પૂછાય છે. ત્રેપન મો પ્રકરણ બાર, ચોપન મો પ્રકરણ તેર. આમ આઠમાંથી આપણે કોઈ પણ પાંચ ક્વેશ્ચન લખવાના હોય છે, બરાબર છે? હવે હું તમારા માટે આઈએમપી ક્વેશ્ચન લઈને આવ્યો છું. પ્રકરણ બે, દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ. આ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો બોર્ડનો ફેવરેટ છે, દર વર્ષે પૂછાતો હોય છે, એટલે હું થ્રી સ્ટારમાં એને હું મૂકું છું. પીએચ માપક્રમ સમજાવો, એસિડ અને બેઝની પ્રબળતા કેવી રીતે નક્કી થાય છે તે સમજાવો, દાણાદાર ઝીંક ધાતુની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાથી ઉત્પન્ન થતો હાઇડ્રોજન વાયુની પરખ કરતો પ્રયોગ સમજાવો. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે દોસ્તો, ખાસ અવશ્ય તૈયાર કરજો આ ક્વેશ્ચનને. પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ અને તેનું સમીકરણ અને તેના ઉપયોગો લખવાના છે. રસોડામાં ક્રિસ્પી પકોડા બનાવવાના છે તો તમે કયું રસાયણ વાપરશો, તેની બનાવટ, તેના ઉપયોગો. આની અંદર આપણને ગ્રાઇન્ડની અંદર ખાવાનો સોડા, બેકિંગ સોડા આપેલો છે, તો પ્રશ્ન એને ઉલટાઈને પણ કદાચ પૂછી શકે છે, તો આમાં એ જ જવાબ લખવાનો આવશે, બરાબર? એની બનાવટ લખવાની છે, ઉપયોગો લખો. ઓકે, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી તે સાબિત કરવા માટે પ્રવૃત્તિ. અને તો મોસ્ટ આઈએમપી માં મૂકું છું વિદ્યાર્થી મિત્રો, ખાસ તૈયાર કરજો આ ક્વેશ્ચનને.
ધોવાના સોડાની બનાવટ, સમીકરણ અને ઉપયોગો લખો. હવે વિદ્યાર્થી મિત્રો, બોર્ડ વાળાને એવું મન થાય કે ના, મારે એક પ્રશ્ન ચાર માર્કનો નહીં પૂછવો, મારે ચાર માર્કમાં ચાર પ્રશ્નો પૂછવા છે, બરાબર છે? એટલે એક એક ગુણનો એક ક્વેશ્ચન થાય છે. એમાં લાલ રસ જમતા પહેલા એસિડિક હોય છે કે બેઝિક? સોડિયમ ઝિંકેટનું સૂત્ર લખો. ક્ષાર પરિવાર કોને કહેવાય? સખત પાણી નરમ બનાવવા માટે કયા સોડિયમ પદાર્થનો ઉપયોગ થાય છે? આ હતા પ્રકરણ બે ના અતિ મહત્વના પ્રશ્નોના જવાબ, જે તમને બે હજાર છવ્વીસ ની બોર્ડની પરીક્ષામાં ઉપયોગી સાબિત થવાના જ છે, બરાબર? આગળ પ્રકરણ ચાર ની વાત કરીએ આપણે. ટૂંકનોંધ લખો. કાર્બનના અપરૂપો. સહસંયોજક બંધ એટલે શું? એમાં મિથેન અને નાઇટ્રોજન અણુમાં સહસંયોજક બંધ આકૃતિ દોરી સમજાવો. સમઘટકો એટલે શું? બ્યુટેન અને પેન્ટેનના સમઘટકો દોરો. આ બી ક્વેશ્ચન બોર્ડ વાળાનો ફેવરેટ છે, એટલે એને મેં થ્રી સ્ટારમાં મૂકું છું, ખાસ તૈયાર કરવો. સમાનધર્મી શ્રેણી એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એસ્ટરીકરણની પ્રક્રિયા રાસાયણિક સમીકરણ સાથે સમજાવો તથા એસ્ટરના ઉપયોગો લખો. આ બે માર્ક ક્વેશ્ચન પૂછી નાખ્યો છે. બીજા બે માર્કમાં બી ઇથેનોઇક નથી, અહીં ટાઈપિંગ મિસ્ટેક થઈ છે. અહીં આગળ આવે છે ઇથેનોલ ના રાસાયણિક ગુણધર્મો લખવાના છે દોસ્તો, બરાબર છે? આ બંને ક્વેશ્ચન અતિ મોસ્ટ આઈએમપી છે તમારા માટે. આલ્કોહોલ પીણા તરીકે નુકસાનકારક છે, વિધાન સવિસ્તાર સમજાવો. અને પણ હું ટુ સ્ટારમાં મૂકું છું, વિદ્યાર્થી મિત્રો, ખાસ તૈયાર કરવું જોઈએ. આગળ નીચે આપેલા કાર્બનિક સંયોજનોના બંધારણ સૂત્ર લખો. વિદ્યાર્થી મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં ઘણા બધા સૂત્રો આપેલા છે, પણ એમાં તમે બે જ મૂકેલા છે. હવા બે પણ પૂછાઈ શકે છે અને ચાર પણ પૂછાઈ શકે છે, બરાબર છે? બેન્ઝીન મૂક્યું છે અને ક્લોરોપ્રોપેન મૂક્યું છે. અને બીજો ક્વેશ્ચન એવો પૂછાય બે માર્કમાં, આયનીય સંયોજનોના ગુણધર્મ સમજાવો, બરાબર છે? આગળ સાબુની સફાઈ ક્રિયાવિધિ, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આ ભાઈઓ, બોર્ડ વાળાનો, બરાબર? કાર્બનના સર્વતોમુખી દગ સ્વભાવ એટલે કે કેટેનેશનનો ગુણધર્મ આ વર્ષે મારા તરફથી હું આપું છું, તો આ મને આ લાગે છે કે આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે, એને ખાસ તૈયાર કરવો, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આ બધા પ્રશ્નો તમારા માટે જ બનાવ્યા છે અને તમને ઉપયોગી સાબિત થવાના જ છે દોસ્તો. હવે થોડીક વાત કરીએ અમારા પરિણામની. Shree Rushabh classes Dabhoi પરિણામ છે અમારું બે હજાર ને ચોવીસ પચીસ તો અમારું પરિણામ છે. ડભોઈ કેન્દ્રમાં ફર્સ્ટ નંબર, બરાબર, પંડ્યા નિષ્ઠા મૌલિક કુમાર, જેમની પીઆર છે નવ્વાણું પોઈન્ટ સિત્યોતેર, એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ગણિતની અંદર અઠ્ઠાણું માર્ક અને વિજ્ઞાનમાં સો માંથી સો માર્ક. દોસ્તો, કેટલા માર્ક છે? સો માંથી સો માર્ક વિજ્ઞાનની અંદર. કડીવાલા સુવાન સરફરાઝભાઈ, એને પણ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જેની પીઆર છે અઠ્ઠાણું પોઈન્ટ બાસઠ.
ગણિતમાં નવ્વાણું માર્ક અને વિજ્ઞાનમાં સો માંથી સો, બે બે વિદ્યાર્થી Shree Rushabh classes ડભોઈમાંથી, બરાબર. વસાવા સ્વાતિબેન પીઆર ચોરાણું પોઈન્ટ સિત્યાસી, ગ્રેડ એ ટુ પ્રાપ્ત થયો છે અને સ્ટાન્ડર્ડ ગણિત હતું એમને, એમાં અઠ્યાસી માર્ક અને વિજ્ઞાનમાં પંચાણું માર્ક એમને મેળવ્યા છે. દોસ્તો, રબારી ધારાબેન દિનેશભાઈ, જેમની પીઆર છે અઠ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ, ગણિતમાં નેવ્યાસી અને વિજ્ઞાનમાં બાણું માર્ક. દોસ્તો, અમારા ક્લાસની અંદર ગણિત વિજ્ઞાન તો હું જ ભણાવું છું, પણ સમાજ, હિન્દી, ગુજરાતી માટે પણ હર્ષિલ સાહેબ આવે છે, જેમને ઘણો સારો અનુભવ છે આ ફિલ્ડની અંદર, બરાબર. તો આપણે એમના બી પરિણામની એક ઝલક જોઈ લઈએ. બે હજાર ચોવીસ પચીસ નું પરિણામ છે. ડભોઈ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત અમે કર્યો છે, બરાબર છે. પંડ્યા નિષ્ઠા મોલિન કુમાર, જેમને એ વન ગ્રેડ પ્રાપ્ત કરી છે. ગુજરાતીમાં સત્તાણું માર્ક, એસએસ માં પંચાણું માર્ક. દરેક વિદ્યાર્થીને સમાજમાં ડર લાગે છે, પણ Shree Rushabh classes ની અંદર હર્ષિલ સાહેબ એટલું સરસ મજાનું ભણાવે છે કે સમાજનો ડર તો શું સાહેબ, સમાજ તો સીધું મગજમાં ઉતરી જાય છે. હા, ચાલો આગળ. હિન્દીમાં ત્રાણું માર્ક છે. કડીવાલા સુવાન, જેમને એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, પીઆર અઠ્ઠાણું પોઈન્ટ બાસઠ છે. ગુજરાતીમાં સિત્યાસી માર્ક, એસએસ માં છ્યાસી માર્ક અને હિન્દીમાં ત્રાણું માર્ક. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણે સમાજ, ગુજરાતી, હિન્દીની વાત કરી, બે હજાર ચોવીસ પચીસ ના પરિણામની વાત કરી, બરાબર છે. હવે હું તમને વાત કરાવું બે હજાર ને ત્રેવીસ ચોવીસ માં, જેમાં પણ ડભોઈ કેન્દ્રમાં દ્વિતીય નંબર Shree Rushabh classes માંથી પ્રાપ્ત થયો હતો. નામ છે શાહ ધૃતવા પંકિત કુમાર, જેના ગણિતમાં સ્ટાન્ડર્ડ ગણિત સ્ટાન્ડર્ડ ગણિત હતું, એમને નવ્વાણું માર્ક પ્રાપ્ત થયા છે. વિજ્ઞાનમાં પંચાણું માર્ક અને પીઆર છે નવ્વાણું પોઈન્ટ બોતેર. વિદ્યાર્થી મિત્રો, અમે અમારો એક જ મંત્ર છે ક્લાસનો કે અથાગ મહેનત, અવિરત ઉજ્જવળ પરિણામ, બરાબર. હવે આગળ જઈએ આપણે પ્રકરણ પાંચ ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, જે બે પ્રશ્નો પૂછાય છે, બરાબર. પહેલું વિષમપોષી પ્રકારનું પોષણ, બીજું છે વાયુરંધ્ર, ત્રીજું છે મનુષ્યના ઉત્સર્જન તંત્રની રચના આકૃતિ સહ સમજાવો. આ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી આ વર્ષ પૂરતો. ટૂંકનોંધ લખો, મનુષ્યનું શ્વસન તંત્ર, હૃદયની અંતઃસ્તર રચના દર્શાવતી નામ નિર્દેશવાળી આકૃતિ દોરી તેમાં રુધિરનું પરિવહન સમજાવો. આ પણ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. નીચે આપેલા પ્રશ્નનો જવાબ લખો. બે બે માર્કના બે પૂછી શક્યા છે. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સંતુલિત રાસાયણિક સમીકરણ લખવાનું છે. ખુલ્લા વાયુરંધ્ર અને બંધ વાયુરંધ્ર છિદ્રની માત્ર નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો. આવું પણ બોર્ડની અંદર પૂછાઈ શકે છે, બરાબર. આગળ મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરી નાના આંતરડામાં થતી પાચન ક્રિયા. આ પણ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મૂકું છું, થ્રી સ્ટારમાં એને મૂકું છું. મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરી મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો. આ ક્વેશ્ચન હતા પ્રશ્ન પ્રકરણ પાંચના. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ દસ ની અંદર પહેલો ક્વેશ્ચન છે માનવ આંખ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને અવશ્ય તૈયાર કરવો, અવશ્ય. એને હું થ્રી સ્ટાર હું ફાઈવ સ્ટારમાં મૂકું તો ઓછો પડે આ ક્વેશ્ચન સાહેબ, બરાબર? એને ખાસ તૈયાર કરવો. આગળનો ક્વેશ્ચન, છેલ્લી પાટલી ઉપર બેઠેલા વિદ્યાર્થીને બ્લેક બોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે. આ બાળક કઈ ખામીથી પીડાતું હશે? તેનું નિવારણ કઈ રીતે થઈ શકે છે તે આકૃતિ દોરી સમજાવો. હું એટલું જ કહીશ વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નની આ પાઠની અંદર લઘુદ્રષ્ટિ, ગુરુદ્રષ્ટિ અને મોતિયો એ ખાસ વાંચી જવા, કશું છે જ નહીં, એકદમ ઈઝી ક્વેશ્ચન છે, બરાબર? આગળ ગુરુદ્રષ્ટિની ખામી થવાના કારણો જણાવો, તેને કેવી રીતે નિવારી શકાય છે, યોગ્ય આકૃતિ દોરી સમજાવો. તારાઓ કેમ ટમટમે છે સવિસ્તાર સમજાવો અને પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ આપો. આકાશમાં મેઘ ધનુષ્યના નિર્માણની ઘટના ટૂંકમાં આકૃતિ દોરી સમજાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રશ્ન મોસ્ટ આઈએમપી મને લાગી રહ્યો છે. આ વખતે બે હજાર છવ્વીસમાં મેઘધનુષ્ય તમને જોવા મળશે. પ્રકાશનું વિભાજન એટલે શું? પ્રિઝમ વડે પ્રકાશના વિભાજનની ઘટના આકૃતિ દોરી વર્ણવો. ટિન્ડલ અસર, એક આ પણ મને ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી લાગી રહ્યો છે આ વખતનો, એટલે આને બી ખાસ તૈયાર કરજો. અને વહેલો સૂર્યોદય અને મોડા સૂર્યાસ્ત થવાનું કારણ જણાવો, આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લાગી રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, હવે પ્રકરણ બારમાં જઈએ આપણે. તો આમાં પ્રવૃત્તિઓ ખાસ કરવાની તમારે રહેશે. એક તો પહેલો ક્વેશ્ચન, ચુંબકીય ક્ષેત્ર એટલે શું? ગજ્જા ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરો અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓના ગુણધર્મોની સૂચિ બનાવો. બોર્ડનો ફેવરેટ ક્વેશ્ચન છે, બોર્ડનો ફેવરેટ, એટલે હું એને થ્રી સ્ટારમાં મૂકું છું. એક સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ દોરી ઘરેલું વાયર ઘરેલું વાયરિંગ પદ્ધતિની મુખ્ય લાક્ષણિકતાઓ ચર્ચા કરો, બરાબર? આ ક્વેશ્ચન પણ મોસ્ટ આઈએમપી માં અંદર મૂકી દઉં છું એને થ્રી સ્ટારની અંદર જ. આ ક્વેશ્ચન ઘણા બધા પેપરમાં પૂછાયેલો છે. નીચેના પદ સમજાવો. એક તો ઓવરલોડિંગ, શોર્ટ સર્કિટ, ફ્યુઝ અને અર્થિંગ. ચાર માર્કમાં ચાર પદ સમજાવવાના પણ તમને પૂછી શકે છે. ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે શું તેના વિશે સમજાવો. સોલેનોઇડ એટલે શું? આકૃતિ દોરી વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડની ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા જણાવો.
વિદ્યુત પ્રવાહના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા વિદ્યુત પ્રવાહની દિશા પર આધાર રાખે છે તે દર્શાવવું. ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ આધારિત નાના એલ્યુમિનિયમના સળિયા ઉપર લાગતું બળ સમજવું. આ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી, આ પ્રવૃત્તિ છે, બરાબર, ખાસ તૈયાર કરજો. અને સુરેખ વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની ભાતનો અભ્યાસ કરો. આ ત્રણે ત્રણ તમારી પ્રવૃત્તિ છે, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ના પૂછવો હોય તો આવી રીતે તમને પ્રવૃત્તિ પણ ચાર માર્કની અંદર પૂછી શકે છે. એમાં ત્રણ તો ખાસ તૈયાર કરજો, એમાં વચ્ચેની આ એલ્યુમિનિયમ સળિયાવાળી ખાસ તૈયાર કરજો દોસ્તો. આગળ પ્રકરણ તેર, ટૂંકનોંધ લખો. નિવસન તંત્રના ઘટક, મોસ્ટ આઈએમપી, બરાબર. જૈવિક વિશાલન એટલે શું સમજાવો. અને બીજો ક્વેશ્ચન વર્ગીકરણ પૂછી નાખ્યું છે, શેની અંદર? જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીયનું, કે ભાઈ પ્લાસ્ટિક છે, ફળની છાલ છે, કાગળ છે, કાચ છે, શેમાં આવે? બે માર્કના બે ક્વેશ્ચન પણ આવા પૂછાઈ શકે છે. નીચેના પદ સમજાવો. નિવસન તંત્ર, આહાર શૃંખલા, જૈવિક વિશાલન અને ઉત્પાદકો. ચાર માર્કમાં આખો પ્રશ્ન ના પૂછવું હોય તો એક એક માર્કની અંદર આ પદ સમજાવણા તમને પૂછી શકે છે. નીચે આપેલા પ્રશ્નનો જવાબ આપો. ઓઝોન કેવી રીતે બને છે તે સમીકરણ સહિત most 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 I M P question ખાસ તૈયાર કરવો. કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં તમે શું યોગદાન આપી શકો છો? તમારા વિચાર જણાવો. આ પણ ક્વેશ્ચન તમારા માટે મહત્વનો સાબિત થવાનો છે. નકામા કચરાના પ્રકાર જણાવો. યોગ્ય ઉદાહરણ આપીને આહાર શૃંખલા સમજાવો. નીચેના પ્રશ્નનો ઉત્તર આપો. બે બે માર્કના બે પૂછી નાખે છે. જો આપને એક પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરી નાખીએ, મારી નાખીએ તો શું થશે? આપના દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ ઉત્પન્ન થાય છે? આ બંને ક્વેશ્ચન ખાસ તૈયાર કરજો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ખાસમાં ખાસ તૈયાર કરજો આ બંને ક્વેશ્ચનને. વિદ્યાર્થી મિત્રો, તમને વિભાગ ડી ના મહત્વના પ્રશ્નો આપી દીધા. વિભાગ સી આગળ મૂકેલો છે, બરાબર. આવા અવનવા આઈએમપી પ્રશ્નો માટે અમારી Shree Rushabh Classesની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઘણું જાણવા મળશે નવું નવું વિદ્યાર્થી મિત્રો. અને અમારો એક જ મંત્ર છે કે અથાગ મહેનત અને ઉજ્જવળ પરિણામ.